સુરતના ઉન વિસ્તારમાં પતંગ ચગાવતા સમયે એક નાના બાળકી પેશાબ કરવા મામલે બે ભાઈઓ પર હુમલો કર્યો જેમાં એક ભાઈની ઘટના સ્થળે જ મોત થયું જ્યારે બીજાની ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો ઘટના બાદ તાત્કાલિક પોલીસ દોડી આવી ગણતરીના કલાકોમાં આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોરને ઝડપી પાડ્યો પોલીસે હત્યારા ઉપર ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે ગઈ તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ ભેસ્તાન ત્રિપુતિનગર બજરંગી બિલ્ડિંગ છે કાલીપીચ રેલવે પટક પાસે આવી છે ત્યાં ગઈકાલે સાંજે પાંચેક વાગ્યાના સુમારે આરોપી જે એક શોએબ રહીશ ખાન પઠાણ એની ઉંમર છે અઢાર વર્ષ અગિયાર માસ તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર ફરિયાદીન ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા તે વખતે એક કાયદામાં સંઘર્ષના સંઘર્ષમાં આવેલા બાળકે ફરિયાદીના પાણીના કેન ઉપર પેશાબ કરતા ફરિયાદી તથા અનેક ભોગ બનનાર છે એનો જેટ પતિ તથા મરણ એનો દિયર જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું તથા મુખ્ય આરોપી સોએબનો ઝઘડો થયેલો મારામારી દરમિયાન મુખ્ય આરોપી સોએબે મરણજનાર ને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી અને એક મર્ડરનો બનાવ બનાવવા પામેલ એની સૌ પ્રથમ જાણ કંટ્રોલ રૂમમાં થતાં ભેસ્તાન પોલીસ જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી સ્થળ વિઝિટ કરેલી મેં પણ જાતે સ્થળ વિઝિટ કરી સાંજે અને ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય જે કાયદા સંઘર્ષ બાળકોને ડિટેન કરવામાં આવેલ છે અને તેવી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે